કે કા પાડીને મોઢામાં હલવાય નહીં. આ બાપાએ રાડું દીધું, કોને ઘરે નથી હલવાનું ને બિસાડીને. કાઢને કાઢને, તારત નહીં ખવાય એવડું. રેડી, નકર આ હે ને આ ખાય નહીં અને મોઢામાં હલવાડશે ને તો આ કાંઈ થાય અટાણે. એક તો સે ઝીણકી એવી છે. દાંતડી લાવો, દાંતડી વિના એટલું નકામું. તો જો દોસ્તો, અત્યારે વાડીના રસ્તા તમને થાય ઓહો હો, કેવો નેશનલ હાઈવે જેવો લાગ્યો. બાકી જો આ હોરી નાખ્યું ને ટ્રેક્ટર રાખીને, કારણ કે અટાણે ટ્રેક્ટર રાખવું જ પડે એમ હોય. ના કેળો થઈ ગયો છે. હા, આવો તો આની કોઈ સુકાય પછી તમે કેવું આયેલા જેવું થાય. કદાચ મળી જાય તો આપણા બાઈક અને પંખી ખોદી ગયા હોય તો એ નક્કી ના હોય, એમાં કાંઈ નક્કી ના હોય. જો જય માતાજી, મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ભાઈ? તો શરૂઆત કરીએ આજના હવાર હવારના વ્લોગની. તો અત્યારે તમને દર્શન થઈ જાય પાછળ ગિરનારના. તો ગિરનાર આઈને વાદળો જો આમ કેવો ઘેરાઈ ગયો છે આખે આખો, અને એક્ઝેક્ટ છે તમને દેખાતું હશે કે પાછળ વરસાદ ચાલુ છે, પણ વરસાદ નથી ખરેખર. એ છે એ વાદળો જેવા આખે આખા ગિરનારને આમ વળગી ગયા હોય ને, ધુવાળો ટૂંકમાં આપણે કહીએ તો આખે આખો એવી રીતના છે, એટલે ચોખ્ખો ગિરનાર કંઈ દેખાતું નથી ને. આ બાજુ એક્ઝેક્ટ તમે જોઈ શકો છો ક્યાંક ક્યાંક છે પાછા લગભગ વાવેલા છે, કારણ કે ઉગેલ નથી એટલે પાછું કદાચ વાવ્યું છે. એ બધું જો અડધું અડધું છે એ ચિત્રામણ છે. તો એ જે વરસાદ માથે ભારે છે ને એ બગડ્યું થોડું, એટલે એવું છે ને. આપણે દોસ્તો બપોર પછી વાત કરીએ તો આજે જાહુ પાછા વાળીએ, અને આપણે કાલ જે બી વાવ્યું એ તો જો રેડો આવ્યો હશે ને તો ટૂંકમાં ભેજ મળી જાય. એમ તો સવારમાં જો કે વાંધો ના, ભેજ હોય એટલે ઉગાવો સારો આવે, પણ નક્કી ના હોય શું થાય, એટલે જોયું જાય. અને એવું છે ને બપોર પછી પાછું જાહુ વાળીએ, કારણ કે આપણો કેળો છે રૂટ એ તો બંધ છે, એટલે આપણે બીજા કેળે હમણાં હાલી ગાડી, કે કાદવ કીચડ હતું વધારે એટલે એવું છે. અને વાવેતરની જો વાત કરીએ તો થોડુંક છે હવે કદાચ સુકાઈ જાય ને એટલે પાછું ખેડી અને પાછું આવું છે ને ભીંડા છે બધે કાઢી નાખવાના આવે, હવે કંઈ રાખવાના છે નહીં. એમાં લગભગ લાગતું હતું કે આવશે આવશે, પણ કંઈ આવ્યું નહીં, કારણ કે ઉનાળામાં ઘણા બધા ઉતરી ગયા એટલે હવે ગણાય. તો એવું છે ને આપણે હવે હાલો હવે થોડીક વારમાં છે નીચે જઈ અને શરૂઆત કરીએ આજના વ્લોગની, અને વાડી જાઉં તો આપણે જોવું પાછું કંઈક નવું નવું. તો હાલો હવે હાલીએ. તો હાલો દોસ્તો, આપણે હવે હાલીએ ધીરે ધીરે નીચે, અને પછી છે આપણે મળશું પાછા બપોર પછી વાડીના વ્લોગમાં, કારણ કે અત્યારે તો આપણે અહીંયા હતા બિલખા. અને હવે જો આ વાતાવરણની જો વાત કરું તમને તો અટાણે શું છે, વાદળા વાદળા છે, હમણાં સાયા તો થયો નહીં. કાલના દિવસમાં બહુ ઉકળાટનો તડકો હતો, પણ પાછું આજ તારીખ પાછી આગાહી એમ કહે છે કે હવે છે, તો આગાહીમાં હવે જોયું જાય શું થાય, કારણ કે આમાં નક્કી નથી રહેતું. હવે 2-4 દીની વરાપની ખાસ કરીને જરૂર છે, પણ હવે કંઈ નક્કી ન હોય, રેક ના રે. અટાણે હવાર હવારમાં જ એક રેડો આવીને આવી ગયો છે, હું જોયું જાય કે આજના દિવસમાં વરસાદ થાય કે નથી થતો, હવે જોયું જાય આમ બીજું. એટલે રસ્તે કોણ વળી ઘોડી લઈને નીકળ્યું અત્યારે? ઉકાપન ઘોડી જતી લાગે.
પાણી હોય ને બીજા અહીં કેની સુખો.
હા, ઉકાપન ઘોડી જઈશ ભાઈ. પારો આડો આવી જાય ને એમાં દેખાતી નથી. ભલે ઉકાપન ઘોડી જાય, બીજું હું આપણે નેદવાનું ચાલુ કરીએ.
ઓયણી કોઈ વસાર મૂકી દીધી લાગે છે. માંડવી પડી ગઈ થોડીક દિવસ પીરી હમણાં. તો આ વરસાદ થોડોક રહીને તો માંડવી કંઈક રેડી થાય, નકર તો આમાં જો ને ઓલા હે મૂર ને સયાન આવડું આ ખડ ને એ બધું વધી ગયું. તો આમે વરસાદ અંધાર્યો છે ને આમે એમ તો જો બગડાટી બોલાવે. તો આ હે મૂર છે, તો હે મૂર તો પાછું એ આ એટલા મૂરિયા એવા ફૂટે રાખે કે વાત જવા દો. તમારે ભેગું દોધ આવી કે વાર છે દી છે? દાંતડી લાવો, દાંતડી વિના એટલું નકામું. લાવો દાંતડી. હાલો હવે નદી લઈએ ઘડીક, સા પાણી પીવાનું ટાણું થઈ જાય કામાં. તો અત્યારે દોસ્તો હાલે હે જો નેદવા ખોદવાનું, અને આમાં નીકળ્યું ઝીણું ઝીણું ખડ છે એટલે દવા છટાઈ ગઈ છે આ બાજુ તો એ તો બધું ખડ ભરી ગયું છે, પણ ક્યાંક ક્યાંક કોક લીલું લીલું ને એવું બધું ખડ છે તો અમે નેદીએ છીએ, પણ અમારા પગમાં નીકળ્યો ભરાઈ જાય છે ગારો, કારણ કે આજનો આવી ગયો છે રેડો. અને આમે જો અટાણે તમે વરહે છે એક ધારો મેં ઓલી બધું એક્ઝેક્ટ દેખાય અહીંયા, તો જ્યાં પડે અહીંયા હે ને વાવેતર વાવેતર બધું બંધ, છાતી માતી બધું બંધ, નેદવા ખોદવાનું કામ બધું બંધ. તો આમાં અત્યારે ખેડૂ માણસના કામમાં કાંઈ બહુ થાય ને આમાં હરખું નેદાય નહીં, હરખું કામ ન થાય, અને ઉકરાટ ગરમી એવી ને એવી અને એવું બધું છે. અને જો આમાં સૈયા થોડા થોડા છે, લીલવણી સૈયા થોડાક છે, આવા બહુ આમ દેખાય એવા લીલવણી. બાકી ઓની કર તો બધું બરી ગયું છે, મને વાંધો. પણ આમાં ક્યાંક ક્યાંક છે એ લઈએ છીએ, અને આ ઝીણા ઝીણા છે એ નીકળી જાય. હાથી હાંકવું હતું તો આજનો વરસાદ આવી ગયો, પાછો થઈ ગયો છે ખેતરમાં ગારો. તો જો ગારો હે પગમાં ચોંટી જાય દુનિયાનો, તો આપણે તો સંપલ પહેરીને જતા મારી શોમાં એવું બધું છે. ને આમ જો આ સૈયા હે ને કરી દે એમ ઘા સીધા કેળામાં જાય નીકળે, ત્યાં તો સુકાઈ જાય. ખેતરમાં ખેતરમાં નાખીએ ને તો પાછા એમાં ને એમાં સોઈટા રહી. એટલે એવું છે ને. હાલો ભેહું દોવાની છે કે વાર છે?
હાલો દોવાની.
હા, તો સા પાણી પી લઈને એવું બધું કરી લે. હાલો તો લઈ લીધી દાંતડીને આપણે હિટકા નેદવા ભાઈ ખેતરમાં જઈ ધીરે ધીરે છે એ નેદી ખોદી નાખી આમાં જે ખડસી ને, કારણ કે આમાં પાણી એવું તો એમાં જો કાંકરા દેખાડી દીધા. તો હાલી આમ થોડાક થોડા સૈયા સૈયા ક્યાંક ક્યાંક નેદી લઈએ તો સા પીવાનું ટાણું થઈ જાય ને. આમ જો વરસાદ અંધાર્યો, બહુ વરસાદ અંધાર્યો. આ માંડવી આમ જો પાટલા અડી ગયા, થોડાક દિવસ હાવ લીલી નાઘેર જેવી થઈ ગયું વાડિયું. બધી જગ્યાએ જ્યાં જોવું ત્યાં લીલું લીલું. વરસાદ આવ્યા પછી ધરતીનો ધણી આવી ગયો, મેહુલિયો, એટલે આ બધું હે લીલકાઈ ગયું છે. ને આપણે એમાં જો ક્યાંક ક્યાંક લીલવણી શેણા છે ને એ જ નાખવાના છે, બાકી આ બધા એમાં કે હુકાઈ ગઈ ને થતા નથી. ક્યાંક આ પાડીને મોઢામાં હલવાય નહીં. આ બાપાએ રાડું દીધું કોને ઘરે નથી હલવાનું ને બિસાડીને.
કાઢને કાઢને, તારત નહીં ખવાય એવડું રેડી, નકર આ હે ને આ ખાય નહીં અને મોઢામાં હલવાડશે ને તો આ કાંઈ થાય અટાણે. એક તો સે ઝીણકી એવી અને રાડા છે એનાથી મોટા, ભેઈને ક્યાંય હક નથી. બગડા હટી બોલાવ દિવાળી કે હું પાડી જ નાખું, રહેવા ન દઉં. અને પાડી કે ભાઈ એ તું ધંધો રહેવા દો, નકર મોજ નહીં પડે. આની કોઈથી બધું વયું જાય, નકર લબાસ વેઠો. તો હાલો ભાઈ, આપણે આવી ગયા છે વાડીએ ચા પાણી પીવા, કારણ કે દાંતરડું લઈને આપણે આપણું કામ કરવાનું હતું. તો થોડીક વારમાં છે આપણે હાલો હવે ચા પાણી પીને પછી આપણું કામ કરી આવી. તો મહેંદી વાટીને થોડીક સોંપી દઈ એટલે ઉગી જાય હેઠા પારે. તો આજે આવી ગયો તો રેડો ફૂલ અને ખેતરમાં પાછું ઘરે એવું નહોતું થઈ ગયું. હાલો માં આવી જાવ સા લઈને. તો આ ઋતુ છે ચોમાસાની, પણ આપણે સડી ગઈ છે ગરમી ઉનાળા જેવી, કારણ કે આપણે વાટીને નીકળ્યા થઈ ગયા છીએ ખડ. જોવો અટાણે એક્ઝેક્ટ તમને દેખાય છે, આ બાજુ મેં વાટી નાખ્યું છે એક ભારી એક ખડ. તો આખે આખો હેઠો હે લીલો માખણ જેવો થઈ ગયો છે ને ભેહું એમ થાય કે ઓહો દૂધનો છે ટોપિયું ભરી દે એના જેવું છે, બોકરું ભરી દે છે આજ એમ કહેવાય. તો અત્યારે આપણે વાટીના થઈ ગયા છીએ જો ખડ, અને પછી ઓની કોઈ થઈને ઓલા પારે થઈને વયા જાય. ના ભીંડા આની થોડા થોડા કોરાઈ ગયા છે, પણ કે રાખવાના થતા નથી, કાઢી નાખવાના છે. નાની કોરથી હવે આમ જોઈ લો શીલા કેવડા પડી ગયા ગડારા, તમને દેખાડું જેવો ચોખા ટ્રેક્ટર એટલે પછી એની જે કેળાની સ્થિતિ છે એ શું થઈ. તો જો દોસ્તો અત્યારે વાડીના રસ્તા તમને થાય ઓહો હો કેવો નેશનલ હાઈવે જેવો લાગ્યો. બાકી જો આ હોરી નાખ્યું ને ટ્રેક્ટર રાખીને, કારણ કે અટાણે ટ્રેક્ટર રાખવું જ પડે એમ હોય. ના કેળો થઈ ગયો છે હા આવો, તો આની કોઈ સુકાય પછી તમે કેવું આયેલા જેવું થાય. અહીંથી હરો હરાથી આમ કેળો ગયો બધો એવો છે, કારણ કે હજી તો પાણી આમાં ત્રપકે છે ખેતરમાં. અને આ કેળો છે સાઈડ લગન દોસ્તો એવો ને એવો છે, તમે જોઈ શકો. કારણ કે ટ્રેક્ટર એટલે પછી કેળાની સ્થિતિ થોડી ખરાબ થઈ ગઈ છે. અને ઓલી બાજુ હવે ટીટોડા હાવ જાકરોટા કરે છે, જો માથે મલકાણા જાણે બસા હેઠે કેમ હોય. તો હાલો આપણે એંડા હે કેડે ને કેડે પાછા ઉપર થઈને આમ, અને મારા પગમાં ચોટી ગયો છે નકરો ગારો ગારો. તો વાટી ગઈ છે મારે ત્રણે બથું નીણની. અને હવે પછી આપણે હાલસ્યું પારા માથે થઈને. તો અહીંથી થઈને આ કેળો આમાં એવું જ છે, જો અટાણે ફરજિયાત હાલીને જવું પડે એવો કેળો થઈ ગયો અત્યારે. અડધું ટ્રેક્ટર અંદર ખૂતી જાય એવો ગારો છે, પણ હાલવામાં કાંઈ ના નડે, હાલવામાં તમે ગમે ત્યાં જઈ શકો. અહીંથી છે તમે સીધા ચડી જાવ એટલે હાલે, ઉપર થઈને ડાયરેક્ટ આમ થઈને. અને આમાં પાણી તે સેલામાં એવું સુકાઈ ગયું છે, બહુ કંઈ છે નહીં. પછી આમ મંડાણી મેં જામ્યો છે કોની કરતી વાદરા વાદરા કેળો સુકાઈ ગયેલો છે એટલે આપણો કંઈ નડશે નહીં. અને તુરિયા જો કમ્પ્લીટ તે કમ્પ્લીટ ઉગી ગયા છે બધા, આપણે અગાઉ પાઈ ગયા હતા એ બધા બે બે ત્રણ ત્રણ પાંદડે થવા આવ્યા છે. નેક્સ્ટ પારે આખે આખે જો. હાલો દોસ્તો આપણે દાંતરડું લઈને હવે જઈએ છીએ વાડીએ, કારણ કે વટાઈ ગઈ છે નીણું બીણું અને અત્યારે હવે ભેહું બેહું દોવાઈ ગઈ છે વાડીએ. તો આપણે હવે વાડીએ થેંડા અને સીધે સીધા છે અહીંથી ગાડી આપણે ઓલી કોઈ પડી છે કેળે. તો આજે આપણે આ કેળે નથી હાલવાનું, કારણ કે ઓલી વાડી દેખાય એક્ઝેક્ટ ત્યાં આપણી ગાડી પડી છે, તો ત્યાં આપણે જવાનું છે થોડીક વારમાં. અને પછી ગાડી લઈને જવાનું છે ગામમાં. ના બાજુ જો આખે આખો પારો લીલકાઈ ગયો જોરદાર. અને આમાં મેં વાવેતર કર્યું છે એ મેં આગળ જોયું એટલે એ લગભગ કાલ વાવ્યું તો આજના દિવસમાં તો કોટા ફૂટવા માંડ્યા. બોલો કેવી કુદરતની રચના છે. એક જ દિવસમાં તો ઓલા નાના નાના જે કોટા હોય ને, કાલ મેં ડાયરેક્ટ તમને ઓલે દેખાડી દીધું, એટલે બિયા આપણે વાવ્યા હતા તો એ ઝીણા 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 કોટા ફૂટવા માંડ્યા. એટલે એમાં હવે લગભગ કાલ પ્રમદી તો એમનું બાયણે આવી જાય. બહુ જોરદાર કામ છે. બિયાના આજે રેડો આવી ગયો, એમાં ભેજ મળી ગયો એટલે એ કામ પૂરું થઈ ગયું. બાકી એ તો આમ પારામાં જોઈ જોઈને હાલવું પડે, નકર શું છે આ પાડી દે એમાં, કારણ કે લાકડા ને પાણા ને ભૂસા ને બધું છે ને. અહીંથી આપણે તમને હું દેખાડું છું તો એકાદું બી જો કાઢી કોટાઈ ગયા છે અને એવું બધું છે. નાલો આવજો, પવન બવન બહુ ફૂંકાય ને મારી ફરતી બાજુ છે થોડો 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 ઝીણો ઝીણો ક્યાંક ક્યાંક વરસાદ હશે, બહુ કંઈ ખાસ નહીં હોય. હવે જોયું જાય શું થાય કાલના દિવસમાં. અને રાતે આ વરસાદનું કંઈ નક્કી નથી રહેતું, મારો આ હાલતા પૂકી જાય વરસાદ. અને આમાં હાથ એક કોનો જે બાકી છે, વિચારીએ કાલ પ્રમદી હાકી નાખી. તો દોસ્તો આપણે કાલે અહીંયા બીયું આવ્યું તો આપણે એક જગ્યાએ, કારણ કે અહીંયા શું છે નહીં થાય, આમ બહુ વધારે છે ને, તો આ બિયા દેખાય ને તો તમને હું દેખાડું. હવે એ કાલના દિવસમાં અહીંયા વાવેતર કર્યું આપણે, ખોદીએ તરીકે હોય તો કદાચ નહીં મળે બીજું અટાણ મને ગોતવા ધારીને એટલે નહીં મળે, કદાચ મળી જાય તો આપણા બાઈક અને પંખી ખોદી ગયા હોય તો એ નક્કી ના હોય, એમાં કાંઈ નક્કી ના હોય જો. અને બહુ ઊંડું હોય ગયા કારણ કીડીઓ તમને દેખાય કદાચ એ બિયા ખાઈ જાય. બાકી જા હોય ગયો ભાઈ, આ દિવસે એવો કાયદેસર જો તમને દેખાતો હશે કોટો કાઢ્યો હે, ભલે કાઢ્યો હોય એ બીને આપણે કંઈ બહુ બોલાવશું નહીં, ધોઈ નાખ દે આસી આસી એટલે એ કદાચ થઈ જાય પાછો. ખાલી જોવા ખાતર આપણે ખોઈ દીધું, બાકી તાને કંઈ બહુ ખોદાય નહીં તો તેમાં ઉગી જ જાય એને મેળે. તો આની કરે ખેતરું જો કેમ બાકી લીલકાઈ ગયા છે જોરદાર. હાલો આપણે હાલીએ ધીરે ધીરે વાડી બાજુ, બીજું શું થઈ ગયું ટાણું, આપણે વાડી બાજુ જવાનું. તો હાલો દોસ્તો કામ થઈ ગયું છે આપણું બધું પૂરું અને હવે નીણું બીણું વટાઈ ગયું છે ને હવે એ ગામમાં હવે વહી જાય ઓલી ગાડીમાં, આપણે આમથી વહી જવાનું છે. તો વાટીને આવતો રહ્યો નીણા ત્યારે હું અને વાડીએ જઈને હવે કંઈ ખાસ તો કામ છે ને દૂધ ને એવું લેતું જવાનું છે, એટલે આમ થઈને અને ઓનીકોર થઈને નીકળી જાય. આમ તો જા વેલા અટાણે કેટલા લીલકાઈ ગયા જોરદાર બહુ એવું બધું છે. અને આજ તો વાદળા વાદળા છે કે તડકો કે પડ્યો નથી. તો દોસ્તો મળશું તે કાલના નવા વ્લોગમાં, ત્યાં સુધી બધા આવજો. જય મુરલીધર અને જય દ્વારકાધીશ. બાકી હાલો વાડીએ જઈને કંઈ કામ કરવું હોય તો જોઈએ, નકર પછી નીકળી જાય. તો આપણે દોસ્તો હાઈલા આવ્યા આમથી સીધે સીધા, પણ ચપ્પલની આપણે દઈ નાખી કારણ કે નીકળો ગારો ગારો છૂટી ગયો. તો આપણે ધોવા હેંડી ગયા કુંડીએ સંપલ, કારણ કે અત્યારે જો પાણી નાખી કુંડીમાંથી અને ધોવા પડશે સંપલ. અને પડી છે ગાડી આપણે અહીંયા, તો નજીક આગળ લઈને ભાગવું છે આપણે. નહીં પહેલાં અહીં પગ ધોઈ લે અને ઘડીક ફૂંકવી દઈએ તો આપણે અહીં પગ ફૂંકાઈ જાય, તાલગણમાં ઘડીક થોડોક પોરો ખાઈ લઈએ અને પછી છે એ નીકળી જાય આપણે ગાડી લઈને ગામમાં.
તો હાલો દોસ્તો, ગાડી આપણે તૈયાર થઈ ગઈ છે ને હાલી હવે ગાડી લઈને ધીરે ધીરે. તો અત્યારે આપણે ઉપડ્યા છીએ ગામમાં અને અત્યારે જો એક્ઝેક્ટ બધી બાજુ છે તમને હરિયાળું હરિયાળું બધું દેખાતું છે, એટલે ધીરે ધીરે આપણે હાલ્યા જઈએ. અને આપણી વાડી છે સામે, તો ત્યાંથી છે આપણે હાલ્યા આવ્યા ને આ બાજુથી સીધે સીધા નીકળી જાય હવે. તો રોદા રસ્તા ને થોડા થોડા છે, તો વાંધો નથી આવતો, હાલીએ ધીરે ધીરે એટલે ટાણા હેર છે એ પૂગી જાય. જોવું પડે એમ હોય નકર વયા જાય. તો હાલો મળશું તે કાલના નવા વ્લોગમાં. જય મુરલીધર અને જય દ્વારકાધીશ.